ભારતમાં ભારે ગરમીનો કાળો કહેર વર્તાયો. ગુજરાત, દિલ્હી સહિત રાજ્યોમાં પારો હાઈ ગયો છે. પ્રચંડ ગરમીથી હજુ પણ કોઈ રાહત નહીં મળે. દિલ્હીમાં હીટ ઇન્ડેક્સ પહોંચ્યો એકાવન ડિગ્રીને પાર. કાળઝાળ ગરમીના લીધે રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. મહત્વનું છે કે ચોમાસાના દિવસો નજીક આવી રહ્યા છે, પરંતુ હજી સુધી ઉત્તર ભારતના રાજ્યોને કાળઝાળ ગરમીથી રાહત મળી નથી. ગુજરાત, દિલ્હી સહિતના રાજ્યોમાં ભારે ગરમીએ કાળો કહેર વરસાવ્યો. દિલ્હીમાં આજે કાળઝાળ ગરમીને લીધે હવામાન વિભાગે રેડ એલર્ટ જાહેર કર્યું છે. ત્યારે હીટ ઇન્ડેક્સમાં દિલ્હીનું તાપમાન એકાવન ડિગ્રીને પાર પહોંચી ગયું છે. ગુજરાતમાં પણ ગરમીનો પારો ઊંચો જોવા મળી રહ્યો છે. સરેરાશ તેતાલીસ ડિગ્રી જેટલું તાપમાન નોંધાયું. જો કે આજે પણ હીટવેવ યથાવત રહેવાની શક્યતા છે, જેમાં ફેરફાર આવતીકાલ એટલે કે તેર જૂનથી થઈ શકે છે. ભારતીય હવામાન વિભાગ અનુસાર તેર જૂનથી રાતથી પશ્ચિમ વિક્ષોભ ઉત્તર પશ્ચિમ ભારતને પ્રભાવિત કરી શકે છે, જેના લીધે દિલ્હીમાં હળવા વરસાદની પણ શક્યતા છે. ભારે પવનના સાથે હળવો વરસાદ થતા તાપમાનમાં ઘટાડો થવાની શક્યતા છે. તો ક્યાં કેટલું તાપમાન છે તેની વાત કરીએ. જમ્મુમાં ચુમ્માલીસ પોઈન્ટ ચાર ડિગ્રી, તો અમૃતસર પંજાબમાં પિસ્તાલીસ પોઈન્ટ આઠ ડિગ્રી ટેમ્પરેચર છે. રોહતક હરિયાણામાં છેતાલીસ પોઈન્ટ બે ડિગ્રી તાપમાન છે. શ્રીગંગાનગર રાજસ્થાનમાં અડતાલીસ ડિગ્રી તાપમાન છે. ચિત્તોડગઢ રાજસ્થાનમાં પિસ્તાલીસ પોઈન્ટ આઠ ડિગ્રી તાપમાન છે, તો ચુરુ રાજસ્થાનમાં પિસ્તાલીસ પોઈન્ટ આઠ ડિગ્રી, આગ્રા ઉત્તર પ્રદેશમાં પિસ્તાલીસ પોઈન્ટ ચાર ડિગ્રી અને સાથે જ જો વાત કરીએ ઉરઈ ઉત્તર પ્રદેશમાં પિસ્તાલીસ પોઈન્ટ બે ડિગ્રી તાપમાન નોંધાયું છે. ત્યારે હજુ પણ આ તમામ જગ્યાએ ગરમીથી કોઈ રાહત નથી મળી. રાજ્યમાં પંદર જૂનથી જામશે વરસાદી માહોલ. ત્રીસથી ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકે ફૂંકાઈ શકે છે પવન. પંદર જૂનથી ત્રણ દિવસ રાજ્યમાં વરસાદ પડી શકે છે. હવામાન વિભાગે હળવા વરસાદની આગાહી કરી છે. મહત્વનું છે કે રાજ્યના આઠ શહેરનું તાપમાન હાલ ચાલીસ ડિગ્રીને પર પાર પહોંચી ગયું છે. ગત વર્ષે અગિયાર જૂનના રોજ ચોમાસાનો પ્રારંભ થઈ ગયો હતો, જેની સરખામણીએ આ વખતે ચોમાસું વહેલું આવવાની આગાહી કરવામાં આવી હતી, પરંતુ મોટાભાગની આગાહી ખોટી પડી હોય તેવું જણાઈ રહ્યું છે, કારણ કે હજુ પણ આગામી બે દિવસ બાદ એટલે કે રવિવારથી રાજ્યમાં હળવો વરસાદ વરસવાની હવામાન વિભાગે આગાહી કરી છે. રવિવારથી ત્રણ દિવસ સુધી હળવો વરસાદ વરસવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. ત્યારે રાજ્યના મોટાભાગના વિસ્તારમાં વરસાદી માહોલ જામશે તેવી શક્યતા છે.